સંહિતા ભાગ 1, 333 પાનું. એક સમયની વાતનો પ્રસંગ છે. શ્રીજી યમુનાજીના ઠકરાણી ઘાટે બિરાજી રહ્યા છે, એટલે કે આપણા gopallal ઠકરાણી ઘાટે બિરાજી રહ્યા છે અને સાથે ગોકુળનાથજી પણ બિરાજી રહ્યા છે અને પાસે બીજા વૈષ્ણવમાં હરિવંશ રૂપનારાયણ, જગન્નાથ જોશી, રાણા વગેરે ગુસાઈજીના સેવકો પાસે બેઠા છે. એટલે કોણ કોણ છે ગુસાઈજીના સેવકો? જે નામ અહીંયા બતાવ્યા છે એ પ્રમાણે ગોપાલલાલજી અને ગોકુળનાથજી ક્યાં બેઠા છે? ઠકરાણી ઘાટે બિરાજે છે. ત્યારે ગોપાલલાલજીએ પરદેશના મિશે, એટલે કે પરદેશના બાને ગોકુળનાથજીને પૂછ્યું કે આપે પરદેશ કીધો તેમાં કયા કયા દેશના વૈષ્ણવોના ભાવ સર્વોપરી જોવામાં અને જાણવામાં આવ્યો તે આપનો અનુભવ કહો, જેથી તે દેશ વિશે જાણી શકાય. એટલે કે ગોકુળનાથજીને ગોપાલલાલજી પૂછે છે, એટલે કે કાકાને પૂછે છે કે તમે આટલા બધા દેશ કર્યા છે એમાં કયો દેશના ભાવ વાળા વૈષ્ણવના ભાવ ઉત્તમ છે? એ ગોપાલલાલજીનો પ્રશ્ન સાંભળી ગોકુળનાથજી અતિ પ્રસન્ન થયા અને કહ્યું, જો લાલા, દેશ તો વ્રજ પ્રજ બધો ભલો છે. વ્રજભક્તના ભાવ જેવા જીવો પ્રજમાં સોરઠમાં અમને જોવામાં અને જાણવામાં આવ્યા છે. તેનો એક પ્રસંગ કહું. ગોકુળનાથજી કહે છે. હવે ગોકુળનાથજી ગોપાલલાલજીને એક પ્રસંગ કહે છે પ્રજનો, પ્રજના પ્રદેશ કર્યો તો એને શું અનુભવ થયો એ આગળ વાત આવે છે. ગોકુળનાથજી પોતાના અનુભવનો પ્રસંગ કહેવા લાગ્યા કે અમોએ દ્વારકાનો પ્રદેશ કીધો છે. સંવત 1645માં અમારી સાથે ઘણા વૈષ્ણવોનો સંઘ સાથે હતો. ત્યાં સોરઠમાં એક ગહેડ દેશ છે અને તે ગહેડ દેશમાં એક બાલા નામનું ગામ છે. એ ગામમાં એક આહિર જાતનો પટેલ, તેનું નામ હીરો કામૈયો, તે ચણાની ખેતી કરતો હતો. તે ખેતરની પાસે જઈને અમારો માર્ગ જતો હતો, એ માર્ગે અમે જતા હતા, એટલે કે ખેતરની બાજુમાં રસ્તો જતો હતો, ત્યાંથી અમે રસ્તે પાસેથી નીકળતા હતા. ત્યારે તેણે આવીને વ્રજવાસીને પૂછ્યું, એટલે કે જ્યારે વલ્લભકુળ બાળકની સાથે સાથે ખવાસ હોય જ, એટલે એ વ્રજવાસીને પૂછ્યું કે એ કોણ જઈ રહ્યું છે? ત્યારે વ્રજવાસીએ કહ્યું કે એ ગોકુળના ઠાકર જઈ રહ્યા છે. ત્યારે તે આહિર અમોને જોવા માટે આવ્યો અને આવીને અમને પૂછ્યું, જે તમો ઠાકોર છો? ત્યારે અમોએ કહ્યું, એટલે કે ગોકુળનાથજી જવાબ આપે છે કે લોકો કહે છે, લોકો અમને કહે છે ઠાકર, એમ હા નથી પાડી પણ એમ કે છે લોકો અમને ઠાકર કહે છે. ત્યારે આહિરે કહ્યું, જે પંચ કહે તે પરમેશ્વર, એમ કહીને કહ્યું કે તમે અમારા ઘરે જમતા જાઓ.
કેવા ભોળા છે કે તમે અમારા ઘરે જમતા જાઓ એમ કહે છે. કે પાંચ કહે છે એ પરમેશ્વર, કે બધા તમને ઠાકર કહે છે તો બધાય કહેતા સાચું કહેતા હશે, એટલે અમારા ઘરે જમતા જાઓ એમ કહે છે. ત્યારે હરિવંશજીએ કહ્યું, જો તમારા ઘરે તો જ પધારે જો તું સેવક થઈને નામ પામે. ત્યારે તેણે કહ્યું કે નામ તે શું? એટલે કે આ પ્રકાર, સેવાનો પ્રકાર કે આ નામ પામવા વિશે જાણતા નથી. એટલે હરિવંશજીએ સમજાવે છે કે જે તું સ્નાન કરીને આવ પછી તારા કાનમાં ઠાકોરજી જગદીશનું નામ સંભળાવશે. ત્યારે આહિર સ્નાન કરીને આવ્યો, ત્યારે તેણે નામ સંભળાવ્યું. ત્યારે તેણે પોતાના સર્વ કુટુંબને નામ લેવરાવ્યું, એટલે કે બધાય વૈષ્ણવ થયા. ગોકુળનાથજીએ બધાને વૈષ્ણવ કર્યા. તેમણે અમને, એટલે કે ગોકુળનાથજી કહે છે કે અમને 2 દિવસ રાખ્યા એવું સમાધાન કર્યું. જે ભલો વૈષ્ણવ છે તેના ઘરે અમો પધાર્યા. એટલે કે વૈષ્ણવ તો તાહી ક્ષણ થયા પણ અને પાછા 2 દિવસ રોક્યા, બધાનું સમાધાન કર્યું. એકલા ઠાકોરજી જ નતા, એકલા ગોકુળનાથજી જ નતા, પણ એમની સાથે ઘણા બધા ઉપર મુજબ લખેલા નામ પણ છે કે હરિવંશજી ને એવા ઘણા બધા વ્રજના જીવો અને ઠાકોરજીના જીવો બધા સાથે છે. તે એવા શુદ્ધ અંતઃકરણથી સમાધાન કર્યું જે બીજા કોઈ ન કરી શકે તેવું કર્યું. દ્વારકા સુધી અમારી સાથે આવ્યો, એટલે કે દ્વારકા જવાનો રસ્તે આ ગામમાં વચ્ચે આવ્યા હતા ને ગહેડ દેશમાં બાલા ગામ, એટલે કે બાલા ગામથી તે દ્વારકા સુધી ઠાકોરજી સાથે સાથે ગોકુળનાથજી સાથે સાથે આ આહિર નવો વૈષ્ણવ થયો એ પાછો આવ્યો, પાછો વિદાય આપવા. પછી તેને અમે વિદાય કીધો. ત્યારે તેને દસમી અવસ્થા થઈ, એટલે કે જ્યારે વિદાય કરી ત્યારે એમની દસમી અવસ્થા થઈ ગઈ. તેની દેહ તો ઠાકોરજીએ રાખી, તેનું મન ઘણું અમારામાં લાગ્યું. એટલે કે જ્યારે વિદાય થઈને ત્યારે એની દસમી અવસ્થા થઈ ગઈ તેની, એટલે કે જવા જેવો પ્રાણ જતા રહે એવી અવસ્થા થઈ ગઈ છે. એનો દેહ તો ઠાકોરજીએ ટકાવી રાખ્યો, એનું મન ગોકુળનાથજીમાં ઘણું લાગેલું રહ્યું. તે માટે દેશ તો સર્વ ભલો, પણ સોરઠને ઉપમા દીજીએ એવો કોઈ દેશ નથી. એ સાંભળીને ગોપાલલાલજીએ તે દેશ પધારવાનું વિચાર્યું, એટલે કે ગોપાલલાલજીએ પછી સોરઠ દેશમાં પરદેશ કરવાનું વિચાર્યું કે અમો એ દેશનો અંગીકાર કરશું. એવું વિચારીને ગોપાલલાલજી ઠકરાણી ઘાટેથી નિજ મંદિરે પધાર્યા. આ પ્રસંગ આપણે જોયો પુષ્ટિ સંહિતા ભાગ 1 પાના નંબર 333 પરથી. આ પ્રસંગ પરથી આપણે જાણીએ કે ગોપાલાલે સોરઠ ધડાને સોહામણી કીધી છે ને આપણને વિશેષ આપણા પર પ્રકાર ઠાકોરજીએ કૃપા કરી છે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.